દર્શક મિત્રો, ઘણા ટાઈમથી ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા હતા કે ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવે. તો ફાઇનલ મિત્રો, હવે એ દિવસો આવી ગયા છે અને ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તમે સોશિયલ મીડિયાની અંદર વિડીયો જોતા હશો કે ચૈતર વસાવા ઘણા ટાઈમથી જેલની અંદર હતા. આજે મિત્રો જેલની અંદર તેમને ઘણા બધા દિવસો થઈ ગયા છે, પણ હવે મિત્રો ચૈતર વસાવાને જેલમાં રહેવું નહીં પડે અને ચૈતર વસાવાની મિત્રો બ્લેક કાર સાથે ભયાનક એન્ટ્રી થશે. જે અત્યારે હાલ તમે વિડીયોની ક્લિપ જોઈ હશે, એ ચૈતર વસાવા જ્યારે જેલની બહાર આવી રહ્યા હતા ત્યારની મિત્રો આ વિડીયો ક્લિપ છે. અને મિત્રો આ વખતે નહીં, જ્યારે તે પહેલા જેલમાં પુરાયા હતા ત્યારે જેલની બહાર આવી રહ્યા હતા ત્યારની આ ક્લિપ છે અને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. મિત્રો, હવે ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવશે? તો તમે સોશિયલ મીડિયામાં જોયું હશે કે 5 ઓગસ્ટના દિવસે તેમના જામીન સ્વીકારવામાં આવશે અને ચૈતર વસાવાના જામીન મળી જશે. તો ચૈતર વસાવા મિત્રો આ જે એન્ટ્રી છે એના કરતા પણ ભયાનક એન્ટ્રીમાં જેલની બહાર આવશે. અને અત્યારે હાલ આદિવાસી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો મિત્રો ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે એની રાહ જોઈને બેઠા છે. અને મિત્રો ચૈતર વસાવા જેવા જેલની બહાર આવશે ત્યારે મિત્રો બ્લેક ગાડીઓમાં અને ભયાનક ડીજે, ઢોલ, નગારા, શરણાઈ એની સાથે મિત્રો ચૈતર વસાવાની એન્ટ્રી થશે. તમારું શું કહેવું છે કે ચૈતર વસાવાની આવી એન્ટ્રી થવી જોઈએ? હા મિત્રો, ઘણા બધા લોકોએ તો અત્યારે હાલ તૈયારીઓ પણ કરી નાખી છે, કારણ કે ચૈતર વસાવા હવે જેલમાંથી છૂટવામાં 2 થી 3 દિવસોની વાર છે. કારણ કે 5 ઓગસ્ટના દિવસે તેમના જામીન સ્વીકારવામાં આવશે. ચૈતર વસાવાના જામીન મળી જાય છે તો ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે. તો મિત્રો અત્યારે હાલ તૈયારીઓ થઈ ચૂકી છે. હવે આપણે રાહ એની જોવાની છે કે ચૈતર વસાવા જેલમાંથી બહાર ક્યારે આવે. તો મિત્રો આવશે, ચૈતર વસાવા જરૂર જેલની બહાર આવશે. તમારું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો કે આ વખતે ચૈતર વસાવા જેલની બહાર આવશે. હા મિત્રો, ઘણા બધા લોકો કહી રહ્યા છે કે હાલી વખતે તો ચૈતર વસાવા ફાઇનલ જેલની બહાર આવશે, કારણ કે બે વખતે તેમના જામીન રદ થઈ ગયા. પણ મિત્રો આ વખતે તેમના જામીન રદ નહીં થાય, ચૈતર વસાવા જરૂર બહાર આવશે. અત્યારે હાલ ઘણા બધા લોકો એવું જ કહી રહ્યા છે કે ચૈતર વસાવા બહાર આવશે. તમારું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.